હેલો મિત્રો, મારા લગ્નને દસ વર્ષ થયા છે અને ઘરમાં મારા પતિ અને છ વર્ષની પુત્રી રહીએ છીએ. મારા પતિ એક ખાનગી સંસ્થામાં કામ કરે છે. હું દેખાવમાં ખૂબ જ સુંદર છું, પણ મારા પતિ દેખાવમાં એટલા સુંદર નથી. મને નાનપણથી જ મારા પગમાં તકલીફ હતી, જેના કારણે હું સહેજ લંગડાવાથી ચાલું છું. આ કારણે મારા પરિવારે મારા લગ્ન વહેલા અને સામાન્ય પરિવારમાં કરાવ્યા. મિત્રો, લગ્ન દરમિયાન મારા પતિએ મને ખૂબ જ પ્રેમ કર્યો હતો, પરંતુ તેનું શરીર એટલું મોટું હતું કે હું તેને પ્રેમ કરું તમને ખુશ કરી શકે છે અને હવે પ્રેમ પ્રસંગોપાત જ થાય છે. પરંતુ કહેવાય છે કે ભૂખ્યાને ક્યાંથી ભોજન ન મળવું જોઈએ તે ત્યાં જાય છે. મારી સાથે પણ એવું જ થયું. મારા શરીરની આગ મને બીજા માણસની પથારીમાં લઈ ગઈ, પરંતુ આજ દિન સુધી કોઈને આ વાતની જાણ થવા દેવામાં આવી ન હતી. બીજા પુરુષ સાથે સૂવું એ હવે મારા શરીરની મજબૂરી બની ગઈ છે. પતિ પાસેથી સુખ ન મળ્યા પછી મારું બીજું કોઈ નથી, ત્યાં પણ કોઈ રસ્તો ન હતો. મિત્રો, આજની વાર્તા એ સમયની છે જ્યારે હું પહેલીવાર બીજા પુરુષના પ્રેમમાં પડી હતી. આ વાત મારા લગ્નના બે વર્ષ પછી શરૂ થાય છે, જ્યારે અમે નવા ગામમાંથી શહેરમાં આવ્યા હતા. મારા પતિએ એક કંપનીમાં નવી નોકરી મળી ત્યારે તે મને લઈ ગયો. શહેરમાં આવ્યા હવે માત્ર હું અને મારા પતિ અહીં રહેતા હતા. કંપની દ્વારા એક સરસ રૂમ આપવામાં આવ્યો હતો. હવે અહીં આવીને મને થોડી સ્વતંત્રતા મળી હતી. મારા પતિ આખો દિવસ કામ પર રહેતા અને હું ઘરે એકલી જ રહેતી. દિવસો આમ જ પસાર થતા હતા. પછી એક દિવસ મારા જીવનમાં વળાંક આવ્યો. મારા પતિ સાંજે ઘરે આવ્યા અને મને કહ્યું કે કાલે મારે કંપનીના મેનેજર ઘરે ખાવા માટે આવી રહ્યા છે, કંઈક સારું તૈયાર કરો. બીજા દિવસે સવારથી જ સાંજના ભોજનની તૈયારી કરવા લાગી. ઘરની સારી રીતે સફાઈ કરી અને ભોજન સંપૂર્ણ તૈયાર કર્યું. મારા પતિ સાંજે પાંચ વાગે ઘરે આવ્યા અને મારું કામ જોઈને ખૂબ જ ખુશ થયા. તે તેની સાથે દારૂની બોટલ પણ લાવ્યા હતા, તેથી હું સમજી ગઈ કે તેનો પણ પીવાનો પ્લાન હતો. ગમે તેમ કરીને તેને પીવાની ટેવ હતી. મેં તેને પૂછ્યું, મેનેજર ક્યારે આવશે? તો તેણે કહ્યું, સાત વાગે આવશે, તમારે પણ સારી રીતે તૈયાર રહેવું જોઈએ.
ઘરના કપડાં ન પહેરો. મેં ઓકે કહ્યું અને મારા કામ પર પાછી ફરી. હું સાંજે સાડા છ વાગે તૈયાર થઈ ગઈ અને આછો ગુલાબી રંગની સાડી અને તેની ઉપર કાળું બ્લાઉઝ પહેર્યું. બ્લાઉઝની પાછળથી ઊંડી ગરદન હતી જે મારી વ્યાજબી પીઠ બતાવતી હતી તે દેખાતું હતું. સાત વાગે ડોરબેલ વાગી. તે સમયે મારા પતિ બાથરૂમમાં હતા, તેથી મેં તરત જઈને દરવાજો ખોલ્યો હતો. મેં સામે જોયું તો ચાલીસથી પિસ્તાલીસ વર્ષનો એક ઊંચો પંજાબી માણસ ઊભો હતો. તેણે મારા પતિ વિશે પૂછ્યું તો મેં કહ્યું, હું ઘરે છું, તમે આવો, અને તેને અંદર બોલાવ્યા. થોડા સમય પછી મારા પતિ પણ આવ્યા અને તેમની સાથે મારો પરિચય કરાવ્યો. થઈ ગયું. તેનું નામ સુખવિંદર હતું. તે પછી હું અંદર ગઈ અને બંનેએ વાત કરવાનું શરૂ કર્યું. મેં અંદર રસોઈ શરૂ કરી. હું રસોઈ કરી રહી હતી અને સુખવિંદર સિંહ મને રસોડામાંથી સ્પષ્ટ દેખાતા હતા અને તે પણ મને જોઈ શકતા હતા. હું મારા કામમાં વ્યસ્ત રહી. થોડી વાર પછી પતિ આવ્યા અને બે ગ્લાસ સોડાની બોટલ અને કાજુ લઈ ગયા. અહીં હું રસોઈ બનાવતી હતી અને બીજી તરફ બંને દારૂ પીવામાં વ્યસ્ત હતા. સુખવિંદર વારંવાર મારી સામે જોઈ રહ્યો હતો. ઘણી વખત તે મારી સામે સ્મિત કરતો અને હું પણ હસીને તેનું સ્વાગત કરતી. પણ તેના પ્રયત્નો મારા મનમાં કંઈ ખોટું ન હતું. તે મારા કરતાં ઘણો મોટો હતો. તે સમયે મારી ઉંમર બાવીસ વર્ષની હતી. લગભગ ચાલીસ મિનિટ પછી જ્યારે બંનેએ તેમના પીણા પૂરું કર્યા ત્યારે મેં ખોરાક બનાવવાનું શરૂ કર્યું. બંનેએ ખાવાનું શરૂ કર્યું, પણ સુખવિંદર મને તેની સાથે ખાવાનું કહેવા લાગ્યો. મેં મારા પતિ તરફ જોયું તો તેણે પણ કહ્યું, તમે પણ અમારી સાથે અહીં જ ખાઓ. હું પણ મારું ખાવાનું લઈને આવી અને સાથે બેસીને જમવા લાગી. સુખવિંદર મારા ભોજનના ખૂણા વખાણી રહ્યો હતો અને મારા પતિએ પણ કહી રહ્યા હતા, તમારી પત્ની ખૂબ જ સારું ભોજન બનાવે છે. અને તેણે મને કહ્યું, તમે જેટલા સુંદર છો તેટલું સારું તમે રાંધો છો. મારા વખાણ સાંભળીને મને સારું લાગ્યું. બંને નશામાં હતા. મારા પતિએ હવે જમવાનું પૂરું કર્યું હતું અને હાથ ધોઈને સામેના રૂમમાં ગયા હતા. હું માત્ર તેમને ટેકો આપી રહી હતી. તે વારંવાર મારી સામે જોઈ રહ્યા હતા.
મને તેણે આ રીતે જોવું ગમ્યું એવું નહોતું લાગતું. અચાનક મેં જોયું કે તે મારા મકાનના સ્તનોને વારંવાર જોઈ રહ્યા હતા. મેં મારા બ્લાઉઝ તરફ જોયું અને જોયું કે મારી બ્રાનો પટ્ટો બ્લાઉઝમાંથી બહાર આવી ગયો હતો. તે ફક્ત તેને જોઈ રહ્યા હતા. મેં તેને સાડીથી ઢાંકી દીધો. થોડી વાર પછી અમે બંને જમવાનું પૂરું કરીને ત્યાંથી ઊભા થયા. હાથ ધોવા બાથરૂમમાં ગયા. હું તેમને રસ્તો બતાવીને આગળ ચાલતી હતી. મારા બ્લાઉઝને પાછળથી જોઈને તેણે કહ્યું, તમારા બ્લાઉઝની ડિઝાઇન ખૂબ જ સરસ છે. હું સમજી ગઈ કે તે મારી પીઠ તરફ જોઈને બોલી રહ્યો હતો. બાથરૂમમાં ગયા પછી મેં તેના હાથ પર પાણી રેડવાનું શરૂ કર્યું અને તે હાથ ધોઈને બહાર આવ્યો. મેં પણ મારા હાથ સાફ કર્યા અને બહાર આવી. અમે બંને બહાર રૂમમાં ગયા અને જોયું કે મારા પતિ ઊંઘી રહ્યા હતા. જ્યારે મેં તેમને જગાડવાનું શરૂ કર્યું ત્યારે સુખવિંદરે ના પાડી અને કહ્યું, કોઈ વાંધો નહીં, તેને છોડી દો, તેને સુવા દો, હું હવે નીકળીશ. અને તે દરવાજા તરફ ચાલ્યો. દરવાજો ખોલતા જ અમે જોયું કે બહાર વરસાદ પડી રહ્યો છે. પછી તેણે કહ્યું, થોડો સમય રાહ જોવી વધુ સારું છે, નહીં તો હું ભીનો થઈ જઈશ. હવે અમે બંને બહારના રૂમમાં બેસીને વાતો કરવા લાગ્યા. તેણે કહ્યું, તમારા પતિ ખૂબ જ નસીબદાર છે કે તમારી જેવી સુંદર પત્ની છે. હું ઈચ્છું છું કે તમે મારી પત્ની હોત. મેં તરત જ કહ્યું, શું તે સાંભળ્યું છે? એટલામાં હું શરમાઈ અને નીચું જોઈને પૂછ્યું, આ બધું શું છે? તમે બોલાવો છો? તે નશામાં હોવા છતાં મારી શરમ અનુભવીને મારી પાસે આવ્યો અને બોલ્યો, તમે બિલકુલ સાચા છો. જો તું મારી પત્ની હોત તો સારું થોત. કંઈક બીજું હોત તો શું તમે અને હું મિત્ર બની શકીએ? હું તેના આ પ્રશ્નનો જવાબ ન આપી શકી. તેણે ફરીથી પૂછવાનું શરૂ કર્યું, મને કહો, શું હું તમારો મિત્ર બની શકું? મેં તેની તરફ જોયું અને માથું હલાવીને હા પાડી. તે ખૂબ જ ખુશ થઈ ગયો અને મારો હાથ તેના હાથમાં પકડ્યો અને કહ્યું, આભાર મુસ્કાન. અને પછી અમે ફોન નંબરની આપ લે કરી. આ બધાથી અજાણ મારા પતિ શાંતિથી સૂઈ રહ્યા હતા. થોડી વાર પછી વરસાદ બંધ થયો અને તેઓ ચાલ્યા ગયા. બીજા દિવસથી જ્યારે પણ મારા પતિ ઘરે ન હતા ત્યારે મેં તેમને ફોન કરવાનું શરૂ કર્યું. અમે બંને લાંબા સમય સુધી વાતો કરતા.
ધીમે ધીમે અમે બંને ખુલ્યા અને અમારી વચ્ચે ગરમાગરમ વાતચીત થવા લાગી. હવે હું પણ તેના કોલની રાહ જોવા લાગી. હવે તે પણ હું સારું દેખાવા લાગ્યો. આમ ને આમ બે થી ત્રણ મહિના વીતી ગયા. પછી એક દિવસ મારા પતિ ઘરે આવ્યા અને મને કહ્યું કે તેમનું પ્રમોશન થઈ ગયું છે. તે દિવસે અમે બંને ખૂબ જ ખુશ હતા. બીજે દિવસે જ્યારે સુખવિંદરે ફોન કર્યો ત્યારે ખબર પડી કે તેમાં તેનો મોટો હાથ છે. તે મેં તેનો આભાર માન્યો. મારા પતિને પ્રમોશન મળ્યા બાદ તેઓ કંપનીના કામ માટે શહેરની બહાર જવા લાગ્યા. મારી અને તેના મેનેજર વચ્ચેની મિત્રતા આમ જ ચાલતી રહી. હવે જ્યારે મારા પતિ ત્યાં ન હોય ત્યારે પણ તે ઘરે આવતો હતો, પરંતુ અમારી વચ્ચે ક્યારે કંઈ ખોટું થયું નથી. એક દિવસ મારા પતિએ મને કહ્યું, મારે પાંચ દિવસ માટે બહાર જવાનું છે. તું અહીં એકલી શું કરીશ? જો તું ઈચ્છે તો તારા માતા પિતાના ઘરે પણ જઈ શકે છે. પરંતુ મેં ના પાડી. મેં કહ્યું, મને કોઈ સમસ્યા નથી, તમે આરામથી જઈ શકો છો. મારા પતિ બે દિવસ પછી ચાલ્યા ગયા. સવારે દસ વાગે સુખવિંદરનો ફોન આવ્યો. તેણી જાણતી હતી કે તેનો પતિ વિદાય લેવા જઈ રહ્યો છે. અમે વાત કરવાનું શરૂ કર્યું અને તેણે મને મળવાનું કહ્યું. જો કે તેની નિયમિત ઘરે આવતો હતો, પરંતુ તે દિવસે મારા મનમાં એક વિચિત્ર લાગણી હતી કે જાણે કંઈક અલગ જ થવાનું છે. મારા શરીરમાં આગ હોવાથી મેં તેને સાંજે ઘરે આવવાનું કહ્યું. તે બરાબર સાત વાગે ઘરે આવ્યો. તે દિવસે મેં લાલ રંગની સાડી પહેરી હતી. તેના હાથમાં બેગ હતી. મેં પૂછ્યું તો તેણે કહ્યું, હું થોડા દિવસો માટે બહાર જાઉં છું એમ કહીને મારા ઘરે આવ્યો છું અને મેં ઓફિસમાંથી રજા પણ લીધી છે. હું તમારી સાથે થોડા દિવસો વિતાવવા માંગુ છું. શું હું તમારી સાથે થોડા દિવસ રહી શકું? હું આ સાંભળીને સ્તબ્ધ થઈ ગઈ. મેં તરત જ કહ્યું, જો કોઈને ખબર પડી જાય તો બહુ ખરાબ થઈ શકે છે, આવું ન કરો. તો તેણે સમજાવ્યું અને કહ્યું, ચિંતા કરવાની કોઈ વાત નથી, કોઈને કંઈ ખબર નહીં પડે. પછી અમે બંને આગળના રૂમમાં થોડીવાર વાતો કરી અને પછી હું રસોઈ કરવા ગઈ અને તે ટીવી જોવા લાગ્યો. રસોઈ બનાવતી વખતે મારા મગજમાં વારંવાર એક જ વિચાર આવતો હતો કે તે મારી પાસેથી શું ઈચ્છે છે? શું તેમનો પ્રેમ કરવાનો કોઈ ઈરાદો છે? આ વિચાર મારા હૃદયને ગલીપચી કરવા લાગ્યો. મને લાગ્યું કે મારું શરીર આગ બુઝાવવાની તૈયારીમાં છે. પછી અમે બંનેએ સાથે ડિનર કર્યું. પછી શું થયું?
તે તમે જાણી જ શકો છો અને તમારા વિચારો ઘણા આગળ જઈ શકે છે. તો મિત્રો, આ હતી અમારી આજની navi varta. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવતીકાલે નવી કહાની સાથે.